નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
Solve this up.
Solve करो, सोल्व करो। चुटकी बजाओ, आंसर पाओ, मास्टर करो और स्मार्ट बन जाओ।
मैथ्स करो या स्टैट्स करो, जो भी करो स्मार्ट करो।
सही तो।
જૂનાગઢ - સતત બીજા દિવસે પણ વરસાદી માહોલ યથાવત. સવારથી હળવો અને મધ્યમ વરસાદ યથાવત. દોલતપરા, મજેવડી ગેટ, જોશીપુરા, બસ સ્ટેન્ડ, મોતી બાગ, ટીમ્બાવાડી સહિતના વિસ્તારમાં હળવોથી મધ્યમ વરસાદ. જૂનાગઢ જિલ્લામાં મહદ અંશે વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ.